ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અંદાડા રોડ ઉપર ગડખોલ ગામ નજીકથી આઈ ટ્વેન્ટી કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણ ઇસમોને પાંચ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી મુજબ ભરૂચ એલસીબીની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવી નાઇટ પેટ્રોલિંગમાં વાહન ચેકિંગમાં હાજર હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક સફેદ કલરની આઈ ટ્વેન્ટી કાર કે જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો પાંચ આર જે પંદર આડત્રીસમાં વિદેશી દારૂ ભરીને નેશનલ હાઈવે તરફથી અંદાડા ગામ તરફ આવી રહ્યો છે, જેવી ચોક્કસ માહિતીના આધારે એલસીબીની ટીમે અંદાડા રોડ ઉપર આવેલ ગડખોલ ગામ નજીક નાળા પાસે વોચ ગોઠવી હતી. માહિતીવાળી ગાડી આવતા પોલીસે તેને રોકી કોર્ડન કરી ગાડીની તપાસ લેતા ગાડીની સીટના નીચે તથા ગાડીની ડિક્કીમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તેમજ પાઉચ નંગ છસો છન્નું જેની આશરે કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર છસોના મુદ્દામાલ સાથે એક ઇસમ નામે જગમોહનસિંહ ભાખરસિંહ અટવાલ રહેવાસી હિમાચલ પ્રદેશ સહિત બે મહિલાને ઝડપી પાડી મોબાઈલ નંગ ત્રણ જેની કિંમત આશરે રૂપિયા દસ હજાર તેમજ આઈ ટ્વેન્ટી કાર જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા બે હજાર મળી રૂપિયા પાંચ લાખ એક્યાસી હજાર છસોના મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.